અરે રે આઈમાં, ત્રીજી દિશાઓમાં વધાવા જાતા રાહ બહુ ફેરવે છે આઈમાં. મને તો આમાં કંઈક શંકા જેવું લાગે છે આઈમાં.
અરે બેટા મિતભાઈ, સારાને દીકરીઓને આવા નબળા વિચારો ન ગમે બેટા. એ દિશાએ પણ સુકન અવળા તવળા નહીં હોય બેટા. રા ચોથી દિશાએ ઊભા છે, ચોથી દિશાએ જઈ અને રાને કંકુ ચોખાનો કાંડલો કરો. રા જરૂર તમારા ધર્મનો ભાઈ બનશે બેટા.
ભલે આઈમાં, ચોથી દિશાઓમાં હું સાંડલો કરવા જાઉં છું આઈમાં, પણ તમે મારા ભેળા રહેજો આઈમાં. અરે રે આઈમાં, ચોથી દિશાઓમાં રાહ પણ મોં ફેરવે છે આઈમાં.
ક્યારની હું જોઉં છું બેટા, આજે રા નથી ફરતા પણ રાનો દી ફરે.
કોણ કહે છે રાનો દી ફરે? કોનો ભાઈ, કોની બેન અને કોનો મહેમાન? મિતબાઈ લેવા આવ્યો આય નાગબાઈ, મિતબાઈ મને ભેટ કરો.
ભટ ગોદાના ભટ, તારા આવા થકી નાની નાની દીકરીઓને ટોળે શણગાર સજીને તારા સામૈયા કરાવ્યા. તારા આવા થકી મેં આખા મારા મોનિયાની અંદર તોરણ બંધાવ્યા અને તને આવી મતી હુજી છે.
સફળ થશે જિંદગી આ સુંદરીના સ્નેહથી. ભલે લૂંટાય રાત મારું હાથ વિધાતાના કોપથી.
પાછો વળી જા બાપ, નાગબાઈની મુખમાંથી કહેવણ કહેવાય જશે ને તો જૂનાગઢના પાયા તારા હમસી જશે.
જૂનાગઢની ઇમારત કાશી ઈંટોથી સણેલ નથી નાગબાઈ. મ્યાનમાંથી નીકળે તલવાર આકાશ પાતાળ એક થાય તો પણ મ્યાનમાં થશે નહીં. માટે મિતબાઈ મને ભેટ કરો.
હજી સમજાવું છું બાપ, પાછો વળી જા. બહાર ઘોડા ઘાસ ખાય છે, ઘોડા ઉપર બેસીને જૂનાગઢ તરફ ચાલતો થાય એમાં તારી ભલાઈ છે.
મણી ધરની મણી લેવા વાદી હું આ વાત છું. પકડી પસાડ્યા કંઈકને નીચે હું સ્નેહો રાત છું. પૂરા બધા શિયાળિયા ને કાયરની કતાર. અરે આય નાગબાઈ, હું એક વાઘ વિકરાળ છું.
તું તો વાઘ વિકરાળ તો હું તો જગદંબા જોગણી. ખાડા મના ડેડકા, સમુદ્રની લહેરને તું શું જાણે છો? આ તો હું ધારું એને તારું અને હું ધારું એને મારું. તારી શું તાકાત છે કે સારણની બાળા ઉપર ખરાબ નજર કરી શકે છો?
અરે નાગબાઈ, દયા કરવાની કોઈ જરૂર નથી.
કેમ ભૂલો છો કે મોણિયા રાયે તમને દિવેલમાં આપેલ છે?
મોણિયા નાગબાઈને દિવેલિયામાં આપ્યું છે અને એક આ થારાની દીકરી ઉપર ખરાબ નજર કરે છો. આ તારું રૂપ મને નથી દેખતું.
એ નાગબાઈ, તમારા ભત્રીજા નાગાજળને સમજાવીને મોકલવો હતો. ભર્યા દરબારમાં એક રાજવીનું અપમાન, અરે અપમાનનો બદલો લેવા આવ્યો છું.
બેર તારે તલવારને ધારથી અને નાગા જળ સાથે હતું. બેર ઉતરવા એક આ ધારાની દીકરી ઉપર ઊભો છો. હજી હું તને કહું છું કે પાછો વળી જા બાપ. નાગબાઈના મુખમાંથી કહેવાનું કહેવાય જશે ને એ કરતા જૂનાગઢના તરફ ચાલતો થા બેટા.
આ જગતમાં સ્ત્રી હક, બાળ હક અને આ મારી રાજ હક છે નાગબાઈ. હું પણ જોઉં છું કે મિતભાઈને લઈ જતા મને કોણ રોકે છે.
આ તારી મતી બગડી એવું મને લાગે છે. એ બગાડે મતી જેને એ જૂનાગઢ પતિ.
બગડી મતી મારી, હું જુનાગઢપતિ. આ કરી છે કન્યા માટે બગડી.
આરે રાજા, આ રૂપ ખોયા અરે રાજા, આ રૂપમાં શું જોયા? તારા રૂપ મને હજી જોઈ લેવા છે. આરે રૂપમાં રાજા, આ રૂપ ખોયા.
આ રૂપમાં હું મોયો અને હે નાગબાઈ, મિતભાઈને કેદ કરવા આવ્યો હતો, પણ એના રૂપને જોઈને હું મોહી ગયો. આ રૂપમાં હું મોયો અને આ ખાન હું તો ભૂલ્યો. આપ માથે ઘાયલ રાજા બગાડે.
અરે કંદરવની કાયા તારી કરે સવારી. અરે હજી હું તને કહું છું, મારી કંકરવટી મારે એક તને નાગ રાજા નથી.
હજી હું તને સમજાવું છું કે પાછો વળી જા, બહાર ઘોડા ઘાસ ખાય છે, ઘોડા ઉપર બેસીને જુનાગઢ તરફ ચાલતો થાય, એમાં તારી ભલાઈ છે.
રે નાગબાઈ, રા તમને લાખો વાર વંદન કરે છે. મારા માર્ગમાંથી હટી જાઓ અને મિતબાઈ મને સોંપી દો.
હું કોણ? હર દોગલી સારણની દીકરી, નથી કોઈને નમી કે નથી કોઈને નમનાર. આ તો કહેવતમાં કીધું છે કે લાખો મર્યો પણ લાખોનો પાલનહાર ન મરતા. આ શબ્દ હજી મને રોકી રાખી છે માંડલી. હજી હું તને કહું છું કે ઘોડા ઉપર બેસીને જુનાગઢ તરફ ચાલતો થાય, એમાં જ તારી ભલાઈ છે.
રે નાગબાઈ, આજ મિતબાઈના રૂપમાં આજ રાને બધું મંજૂર છે નાગબાઈ.
ઈ તો કદાચ આજે નહીં બને માંડલી. અરે બેટા મિતભાઈ, અત્યારે આપણા રાજાની બુદ્ધિ બગડી છે. ઘણું ઘણું હું સમજાવું છું છતાં સમજતો નથી અને પાછો વાળું છું પણ હજી પાછો વળતો નથી. બે શબ્દ તમે કહો અને બે શબ્દ હું કહું તો માની જાય તો ઠીક છે, નકર જેવા મારા વિજેતાના બે.
અને હૈયે બાંધિયા
કોનો ભાઈ, કોની બેન? અરે નાગબાઈ, રા તમને હજારો વાર વંદન કરે છે. મારા માર્ગમાંથી હટી જાઓ.
નહીં મળે, નહીં મળે. જુનાગઢની અંદર હવે તો ગામો કોણ દેખને તો મોરિયા વાળી નાગલ મટી જાવ.